નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કનુભાઈ પટેલની નિમણૂક થઈ છે. સાબરકાંઠા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખની જાહેરાત થઈ છે, જેમાં જિલ્લા પ્રમુખ તરીકે કનુભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. ભાજપે વર્તમાન પ્રમુખ કનુભાઈ પટેલને રિપીટ કર્યા છે. અગાઉ સંગઠનમાં નિભાવેલી છે અનેક જવાબદારીઓ. વિધાનસભા, લોકસભા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સારી કામગીરી કરી છે. કનુભાઈ પટેલને રિપીટ કરાતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
બધા બંધુઓને ખૂબ ખૂબ આભાર.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.